દંપતીએ છેતરપિંડી માટે વાપર્યો વિચિત્ર કિમિયો. છેતરપિંડી આચરનાર ઠગ દંપતી ઝડપાયો. અમદાવાદ રખિયાલ પોલીસે ઠગ દંપતીની કરી ધરપકડ.
જે ફરિયાદી છે આ કામના દામિનીબેન, એમને વિશ્વાસમાં લઈ અને એમનું આધાર કાર્ડ અને બીજા ડોક્યુમેન્ટ લીધેલા. એ ડોક્યુમેન્ટના આધારે એમણે લોન કરાવી. લોન બાઇકની અને ટુ વ્હીલ એક્ટિવા, બર્ગમેન વગેરે બાય કરેલા અને થર્ડ પાર્ટીને એણે સેલ કરેલા છે. થર્ડ પાર્ટીને સસ્તા ભાવમાં સેલ કરેલા છે અને ત્યારબાદ કોઈ પણ લોનના ઈએમઆઈ પે નથી કરેલા. તો જ્યારે 2-3 મહિના સુધી ઈએમઆઈ પે ના થયા તો બેંકમાંથી રિકવરી થઈ, ત્યારે આ બેનને ખ્યાલ આવ્યો કે મારા ડોક્યુમેન્ટનો દુરુપયોગ થઈ અને મારી સાથે આ પ્રકારનું ફ્રોડ થયેલું છે. તો બેને પોલીસ સ્ટેશન આવીને જાણ કરેલી. એ આધારે આપણે તપાસ કરતા મયુરભાઈ દવેની કાલ સાંજે અને પુષ્પાબેન દવેની આજે દિવસ દરમિયાન ધરપકડ કરી રખિયાલ પોલીસ સ્ટેશને અને કચેરી સમય દરમિયાન નામદાર કોર્ટમાં એનું પ્રોડક્શન કરવામાં આવેલ છે. અને એમનો ગુનાહિત ઇતિહાસ તપાસતા એ ભૂતકાળમાં મણિનગર પોલીસ સ્ટેશનમાં પણ આ સેમ મોડસ ઓપરેન્ડીથી એમણે ગુનો કરેલો હોય, મણિનગર પોલીસે પણ એમની અટકાયત કરેલ છે અને આવતા સમયમાં હજી એની વિરુદ્ધમાં અનેક ગુનાઓ દાખલ થવાની સંભાવના છે. ઈશનપુર પોલીસ સ્ટેશનમાં પણ આ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિ એણે કરેલી હોય એટલે ઈશનપુર પોલીસ સ્ટેશનમાં પણ એમની ધરપકડ થવાની છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.